કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ગુજરાત ટુરિઝમ વિભાગની જાહેરાત પ્રવાસીઓ માટે ભારે આકર્ષણ ઊભું કર્યું છે. આ વર્ષે દિવાળીના તહેવાર સાથે કચ્છમાં પ્રવાસીઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. કચ્છના પર્યટક સ્થળો પર પ્રવાસીઓની ભીડ જોવા મળે છે, જેના કારણે કચ્છનો ટુરિઝમ ઉદ્યોગ ફરીવાર ધમધમતો થયો છે. દિવાળીના વેકેશનને લઈને કચ્છમાં પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે. ભુજમાં આવેલી તમામ હોટલ અને રિસોર્ટ્સ હાઉસફુલ જોવા મળી રહ્યા છે. ભુજમાં આવેલા પ્રવાસન સ્થળો પ્રવાસીઓથી ઉભરાઈ રહ્યા છે. આઈના મહેલ, પ્રાગ મહેલ, સ્વામિનારાયણ મંદિર, કચ્છ મ્યુઝિયમ સહિતના સ્થળો પર પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે.
હું અમદાવાદથી અહીંયા કચ્છ અને ભુજની મુલાકાતે આવી છું. હું કદાચ અહીંયા 12 કે 13 વર્ષ પછી ફરીથી આવી છું, પણ અહીંયાનું એટમોસ્ફિયર બહુ જ સરસ છે. અમે અહીંયા ભુજના મંદિરમાં રોકાયા છીએ. અમે કાલે રોડ ટુ હેવન પરની મુલાકાત લીધી હતી, ત્યાં પણ ખૂબ જ સારું એટમોસ્ફિયર હતું. ત્યાં ખરેખર એવી ફિલિંગ આવતી હતી કે આપણે કોઈ સ્વર્ગની અંદર જઈ રહ્યા છીએ અને કોઈ આઉટ ઓફ કન્ટ્રીમાં બી જે વ્યૂ નહોતો મળતો એ અમને ત્યાં મળી રહ્યો હતો. ત્યાંના લોકો પણ ખૂબ સપોર્ટેબલ હતા અમને માટે. અને એના પછી અમે લોકો લોકલ ભુજની બી મુલાકાત લીધી, ત્યાં પણ બહુ મજા આવી. અહીંનું માર્કેટ પણ ખરેખર જોવા જેવું છે, સારું છે અને લોકો બહુ જ આપણને સપોર્ટેબલ છે કે આપણને ખરીદીમાંથી લઈને કે કોઈ બી બીજી જગ્યાએ અટક્યા હોય તો મદદરૂપ થાય છે. અને અમે કચ્છની ભુજ રણમાં બી ગયા હતા, ત્યાં બી ખૂબ મજા આવી અમને લોકોને. આજે અમે લોકો લોકલ ભુજ જ ફરવા નીકળ્યા છે, ત્યાં પણ ખૂબ મજા આવી રહી છે.
કચ્છ ફરવા આવ્યા, ખરેખર કચ્છ જેમ અમિતાભ બચ્ચન કહે છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો ખરેખર બહુ સુંદર મજાનું આ શહેર છે ભુજ. અને આ જે જોવાલાયક સ્થળો છે એ ખૂબ સરસ છે. અમે રોડ ટુ હેવન ગયા, ખરેખર સ્વર્ગનો અનુભવ થાય છે એવું વાતાવરણ ત્યાં છે. ધોળાવીરા જોયું તો સંસ્કૃતિનું પ્રતીક છે એવું છે યાર. એટલે આવા બધા સરસ મજાના સ્થળો જોયા છે. દિવાળીમાં લોકો અહીંયા ખૂબ લોકો બધા અહીંયા આવ્યા છે ફરવા, ગુજરાતના, ગુજરાતની બહારના. લોકાલિટી કલ્ચર અહીંયાની જોઈએ તો ખૂબ સારી છે. લોકો અહીંયાના ખૂબ સારા લોકો છે, જે બધાને આપણને હેલ્પફુલ છે અને બધી રીતે એમની સંસ્કૃતિ પણ ખૂબ સારી છે. ભુજની સંસ્કૃતિ, કચ્છની સંસ્કૃતિ જોઈ તો ખૂબ સારી સંસ્કૃતિ છે. એટલે આ જોવાલાયક સ્થળો છે. હું તો બધાને વિનંતી કરું કે એકવાર કચ્છ ભુજ ખાસ પધારે. ગુજરાતના લોકો તો પહેલાં આવે, પછી ગુજરાત બહાર જોવા જાય. પહેલાં આપણું પોતાની અહીંયાની સંસ્કૃતિને જે ભુજ જોવાલાયક સ્થળો છે એ જોઈએ, પછી આપણે બધા બહાર જઈએ, એ બધાની વિનંતી.